જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમારી સવારી ઉપડી છે, અમે જઈએ છીએ લેસ્ટર. લેસ્ટર એટલે મીની પોરબંદર. બધાએ આમ તો વિડીયોઝમાં બધાના બ્લોગમાં બધાએ જોયું જ હશે લેસ્ટર, પણ આજે મારા બ્લોગમાં પહેલી વખત લેસ્ટર જાશું આપણે. તમે બધા મારી સાથે લેસ્ટર જોજો. આજે બા, ભાઈ, મહેશ્વર, હું અને મારા પતિદેવ અમે પાંચેય જઈએ છીએ લેસ્ટર. ભાઈને બા રોકાશે ત્યાં અને અમારે એક વેડિંગ છે, પછી ત્યાંથી બીજી જગ્યાએ જાશું બીજા વેડિંગ માટે. અત્યારે અમે નીકળી ગયા છે. અત્યારે 2.5 કલાક બતાવે છે. London થી લેસ્ટર 2.5 કલાક થાય. 2.5 કલાક પછી અમે પહોંચી જઈશું લેસ્ટર. આજે લંડનમાં સખત ગરમી છે. ગરમીમાં એવું છે કે 30 ડિગ્રી છે. 30 ડિગ્રી એટલે લંડન Uk માટે તો જરાક વધારે થઈ જાય. અને મહેશ્વરભાઈ સૂઈ ગયા છે. મહેશ્વરને આજથી સમર હોલિડે પડી ગઈ. અહીંયા ઉનાળો ચાલુ થયો છે એટલે લાંબુ વેકેશન પડી ગયું છે મહેશ્વરને. લાસ્ટ યર તો અમે મામા ઘરે આવ્યા હતા વેકેશન કરવા, પણ આ વર્ષે નહીં પહોંચાય. એક વર્ષ ફીટ એક વર્ષ થયું આજે અમે ઇન્ડિયા આવ્યા હતા એને. તો મહેશ્વરભાઈ સ્કૂલેથી આવ્યો પછી અમે નીકળ્યા ને ભાઈને જરાક પ્રેશર બહુ વધારે રહી સ્કૂલનું એટલે સૂઈ ગયો. હજી લેસ્ટર પહોંચવાને ઘણી વાર છે. I think દોઢેક કલાક બાકી છે. તો અમે સર્વિસ સ્ટેશનમાં થોડીક બ્રેક લીધી. હું ને મારા સાસુમાં જરાક વિઝિટ કરવા ગયા હતા સર્વિસ સ્ટેશનની. મહેશ્વરભાઈ જાગી ગયા છે. મહેશ્વર, ખોલ, કઈ ભટકાય નહીં. 2.5 કલાકમાંથી હજી 1.5 કલાક ગઈ ને. હકાઈ લઉં શું? હકાવા દે. ભાઈ હવે લેસ્ટર મહેમાન થઈને રોકાવાના જ ભાઈ. મહેશ્વર.
જય શ્રી કૃષ્ણ બધાને. આરતીબેન નો વિડીયો જોનાર બધાને જય શ્રી કૃષ્ણ.
તાર રોકાવું દાદા સાથે? રોકાને રોકાઈ જા. દાદા તો રોકાશે અહીંયા. તો હવે અમે જાશું બેલગ્રેવ રોડ ઉપર, જ્યાં અમારા કાર્તિક કુમારનું સલોન છે. તો અમે મહેશ્વરના હેરકટ કરાવવાના છે, તો હવે ત્યાં જાશું. અને એ બેલગ્રેવ રોડ એટલે આપણું મીની પોરબંદર.
જ્યાં આપણા ગુજરાતી શોપ્સ બધી, આપણું બધું જમવાનું મળી જાય અને લાગે નહીં તમને કે તમે યુકેમાં છો, એવું સરસ છે. અને જ્યાં લાગે કે આપણે ઇન્ડિયામાં ફરતા હોય એવું. તો ચાલો, આજે મારા બ્લોગમાં તમને મિની પોરબંદરના દર્શન કરાવું. અમિતાભના ફોટોથી ચાલુ થયો બેલગ્રેવ રોડ. અહીંયા બધા બોર્ડ પણ ગુજરાતીમાં, તમને અમુક બોર્ડ તો ગુજરાતીમાં લખેલા હોય. અત્યારે તો બધી શોપ્સ બંધ થઈ ગઈ, કેમ કે અમે પહોંચ્યા ત્યાં 7 વાગી ગયા. ત્રોપા, દાબેલી ને વડાપાઉં ને અહીંયા આપણા જ માણસો તમને દેખાશે, સાડીવાળા ને ડ્રેસવાળા ને. ચાલો, તો અમે લેસ્ટરમાં પહોંચી ગયા છે. અહીંયા સરસ બધા તોરણોને દેખાય છે. અહીંયા પેલા જ ઘરમાં લખ્યું છે દ્વારકાધીશ. અને અમારો સેકન્ડ સ્ટોપ છે અમારું બિગ બોસ ફેમિલી સલૂન. અમારા કાર્તિક કુમાર અને ગ્રીષ્માબેનના સલૂનમાં આવ્યા છે. અમારા કાર્તિક કુમારના હાથમાં જાદુ છે. અમે લેસ્ટરમાં આવીએ એટલે અહીંયા આવવું જ પડે ને. મહેશ્વરને હીરો બનાવી દીધો કાર્તિક કુમારે. અહીંયા ગ્રીષ્માબેન અમારા માટે જો ઇન્ડિયન જેમ બધું ઓર્ડર કર્યું, એક જ્યુસ કર્યું, મિલ્કશેક કર્યું, ફોન કર્યો એટલે ઇન્ડિયન જેમ શોપે આવીને આપી ગયા છે. તો આ લેસ્ટરની મજા છે. હું અહીંયા આવું એટલે એપોઇન્ટમેન્ટ લીધી હોય, ના લીધી હોય, મારે અહીંયા બેસવું પડે. હું સ્પેશિયલી કાર્તિક કુમાર આગળ અહીંયા આવું. તો લેસ્ટરમાં રહેતા હોય અથવા તો લેસ્ટરમાં આવતા હોય એ બધા જરૂર મુલાકાત લેજો અમારા કાર્તિક કુમારની. જય શ્રી કૃષ્ણ બધાને. અમે ગઈકાલના લેસ્ટરમાં જ છે હજી અને અત્યારે જાન આવી ગઈ છે, પણ હું હજી અહીંયા ફાફા પોરા કરું છું. મહેશ્વરને હવે અમે બંને જાશું. અત્યારે અમે વેડિંગમાં આવ્યા છે. અમારા ફેમિલી ફ્રેન્ડ બર્મિંગહામથી, એમની ડોટરના વેડિંગ છે, ગૌરાંગ કરાવવાના છે, એટલે અમે આવ્યા છે. મહેશ્વર મને એમ કહે કે તેડી લે, મારા પગમાં કાંકરા લાગે. હવે હું તને તેડી શકું? હે?
હા.
હું હા. પાર્કિંગ ફૂલ થઈ ગયું, અમને છેક છેલ્લે જગ્યા મળી.
મમ્મી, અહીંયા છે.
ત્યાંથી જવાનું ના, મેઇન એન્ટ્રન્સ વા છે. ચાલ, જાન આવી ગઈ.
અહીંયા છે.
ત્યાંથી ન જવાય, અહીંયાથી ચાલ. બધા તૈયારીઓ થઈ ગઈ છે. હા દીકરા, મહેશ્વરને ભૂખ લાગી. મહેશ્વરભાઈ ક્યારના કંઈક બ્રેકફાસ્ટ કરવો. હમણાં જાય હો દીકરા.
The four Pheras and the Saptapadi, the seven vows, and with the powers delegated to me by Hindu religion and Hindu scripture, I can confirm that according to our Hindu Dharma, they are husband and wife.
તો અત્યારે લેસ્ટરમાં વેડિંગ પૂરા થયા છે અને અમે અહીંયાથી બીજી જગ્યાએ વેડિંગ છે તો ત્યાં જઈએ છીએ. બહુ દોડાદોડી છે, ક્યારેક તો વ્લોગ બનાવવાનો હમણાં ટાઈમ નથી મળતો જરાય, કેમ કે થોડું સમર અહીંયા લંડનમાં હોય એટલે લગ્નગાળો અને બીજા બધા પ્રસંગો બહુ હોય. તો બસ આ હતો આજનો વ્લોગ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. આ છે અમારા Uk નું વેધર. ગઈકાલે બહુ સખત તડકો હતો, ગરમી હતી ને અત્યારે જુઓ વરસાદ ચાલુ થઈ ગયો. લંડનના વેધરનો કઈ ભરોસો નથી. અત્યારે ડ્રાઇવિંગ મારે કરવું પડે છે. લગ્નમાં બહુ જમાઈ ગયું, પણ છતાં ડ્રાઇવિંગ મારે કરવું પડે છે. એટલું આળસ આવે. જમવામાં થોડુંક વધારે જમાઈ ગયું છે આજે, શ્રીખંડ ને પૂરી ને, પણ ડ્રાઇવિંગ તો કરવું પડશે. પતિદેવ થાકી ગયા છે અત્યારે.